દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદના બજાર ભાવ તારીખ બે એક બે હજાર પચીસને ગુરુવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો અઠ્યાસી, આવક હતી આઠ હજાર બસો અડતાલીસ મણની. જીરું નીચો ભાવ બેતાલીસો, ઊંચો ભાવ પિસ્તાલીસો અડતાલીસ, આવક હતી અઢારસો ને પંદર મણની. વરિયાળી નીચો ભાવ એક હજાર સિત્તેર, ઊંચો ભાવ ચૌદસો ને સત્તાવન, આવક હતી છસો ને પંદર મણની. એરંડા નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ બારસો સાઠ, આવક હતી બસો બે હજાર એકસો ને એંસી મણની. ઘઉં નીચો ભાવ પાંચસો પચીસ, ઊંચો ભાવ સાતસો પિસ્તાલીસ, આવક હતી પંચોતેર મણની. તલ નીચો ભાવ ઓગણીસો રૂપિયા, ઊંચો ભાવ તે ત્રેવીસો અઢાર રૂપિયા, આવક હતી તેર તેરસો ને સાઠ મણની. ધાણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો પંચોતેર, આવક હતી બસો નેવું મણની. ચણા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો ત્રણ, આવક હતી સાઠ મણની. મગફળી નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ બારસો અઠ્યાવીસ રૂપિયા, આવક હતી છ હજાર સાતસો ને એકવીસ મણની. સોયાબીન નીચો ભાવ સાતસો ચુમ્મોતેર, ઊંચો ભાવ સાતસો ચુમ્મોતેર, આવક હતી સો મણની. ગવાર નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો પાંત્રીસ, આવક હતી એકસો ને ત્રીસ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે પેજને ફોલો કરજો, યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.